નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગાંભોઈના માંકડી ગામે ખેતરમાંથી મહાકાય અજગર આવી ચડતા ખેડૂતોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ગાંભોઈના માંકડી ગામના એક ખેતરમાં એક 20 ફૂટ લાંબો અને 35 કિલોથી વધુ વજન ધરાવતો મહાકાય અજગર દેખાતા ખેડૂતે જીવદયા પ્રેમીને જાણ કરી હતી. જીવદયા પ્રેમી ભરતસિંહ રાઠોડ વિશાળ કદ ધરાવતા અજગરનું સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને સુરક્ષિત રીતે જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો.